ઓલા હા આવેલા છે તેને ખાવું ન હોય.
કોણ આવેલું?
આ
એ રૂપા કેમ બાંગુ નાખે કે નહીં? મસ્ત મસ્ત સેવ બનાવી નાખી છે, તો આગળ હવે જમવા બેસી જાવ. તો હું હીરા હીરા હીરા.
હીરા હીરા હીરા.
તો આપણે ડર ગળાઈ ગયો.
હા.
પાણી આવ્યું કે નહીં આવ્યું?
આ સાંડો ને એવું હતું કોણ લીધું?
રહ્યું છે એમ કે મને ન ખબર.
તને ને ખબર?
નહીં.
આ પાણી આપણે શું કે પાછું
ભોંગળું 50 ફૂટ ન હોય હવે.
હા, એ ભૂંગળું નાખેલું છે પાછું 60 ફૂટ તો દાર છે.
હા, શું કીધું? છૂટા છટા.
હે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે અને અમારા ભાઈ પણ રેડી થઈ ગયા છે. કા વિનાશ?
હા, કેની?
આજ ભાઈનો વારો પડવાનો છે, કારણ કે આજ અમારે એને જવાનું છે અર્ચન દેવરાવા. હા હા,
હરિશન દેવરા જાવ છે, હરિશન દેવરાવા કા?
અર્ચન દેવરાવા જવાનું છે.
હા હા, હરિશન દેવરાવા.
અર્ચન અમે કોઈ અને સામે જોવો ભાઈ, આપણું બોર ગાળવાનું કામ હજી શરૂ છે. જોવો, આજ 100% પૂરું થઈ જશે. તો કાલે તો આખો દિવસ છે ને ઘણું ખરું ગાળતા હા, અને આજે તે હવે ને ગાળવાનું શરૂ કરી દીધું છે. હવે પાણી આવી જાય તો સારું આજ. હો હા હા, બંગડી, વાહ વાહ, હા હા.
જો બંગડી પહેરી આમ નવી નવી જો. હા, કેને? હા, કેને?
તો ભાઈ અત્યારે ભાઈને હે ને લઈને જવાનું છે અમારે અહીંયા ગામમાં સરકારી ઓલું હોય ને કેમ્પ, એને જવાનું છે.
હરિશન દેવરાવા.
હર્ષન દેવરાવાના હે ભાઈને. એક વરાને 3 મહિનાનો થઈ ગયો ને.
એક વર્ષ 3 મહિના થઈ ગયા તે 4મો મહિનો બેસી ગયો ને એટલે હરિશન દેવરાવાનો આવે.
હા, તો ભાઈ હર્ષન દેવરાવા જવાનું છે. તો ફટાફટ હે ને પેલા હે ને હર્ષન દેવરાઈ આવી. બે હર્ષન દેવાના એમ કહેતા હા, તો ભાઈની મજા બગડી જવાની છે હાવ. તો હે ને અત્યારમાં જઈએ અને હર્ષન દેવરાઈ આવીએ. તો ફેમિલી અમે આવી જશે નિશાળે ને ભાઈને હર્ષન દીધી દીધા છે અને એની માં તો બહાર નીકળી ગઈ છે. હાલો હવે ભાગવું ને? હે ક્યારે ભાગવું? હે અવિનાશભાઈને બે હર્ષન દઈ દીધા ને તો રોયો, બહુ રોયો ઘડીક વાર. કા કેટલો રોયો? બહુ રોયો કામ દીકો. તો ફાઇનલી જો ભાઈ ઘેર આવી જશે દવાખાનેથી, અને આ જો ચા બનાવ્યું હતું ભાણાને એવું જોવા મળી. અને આ દવા પાઈ ભાઈને.
હા, ને અવિનાશને દવા પાઈ.
કાં અવિનાશ? હે દવા પીધી ને? હે કડવી કડવી દવાને એવું પાઈ દીધું ભાઈને. તાવની દવા પાઈ દઈ કે તો તાવને એવું ન આવે ને એમ, કારણ કે બે હર્ષન દીધા એટલે તાવને એવું તો આવી જ જાય. કાં બે હર્ષન દીધા એટલે તાવ આવી જાય.
હે તો બે દીધા કા? કેટલો રોતો હો બોલો.
બહુ રોયો, બહુ રોયો કાં? હવે શાંત થઈ ગયો. એમ તો પાછો જરીક હે ને ઓલો હે કે કઠણ હે ને, એટલે કાંઈ બહુ વાંધો નહીં આવતો, બહુ આમ રોતો ને એવું નહીં, પણ તોય હવે તાવ બાવ ન આવી જાય તો સારું. કાવી નાખ.
દવા તો પાઈ દીધી.
તો ફેમિલી અમારા મેડમ જો હવે બનાવવા માંડ્યા છે રોટલા.
રોટલા.
હા,
ઓલા હા આવેલા છે તેને ખાવું ન હોય.
કોણ આવેલું?
આ આવડા હું દાર ગાળવા વાળા.
બોર, હા બોર ગાવા વાળા.
હા
સમજો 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 જો તો
એ ના મમ્મા મૂકવાના હોય, ઊભો થા.
રમે હે કા કઈ શું નહીં બહુ હે રમવા ને.
હા હા
તો જો રૂપા બનાવવા છે રોટલા, કારણ કે ભાઈ ઓલા જે અહીં દાળ ને એવું ગાળે છે એને જમવા હાટું વધારે ગરમા ગરમ બનાવે. અમે તો કોઈ ગરમા ગરમ નહીં ભાવે, પણ આવું કોઈક જો આમ આવતું હોય ને તો ગરમા ગરમ બનાવે.
તે આમ જો ફોન ગરમા ગરમ બનાવતી જો કપા મારે આવે તો ન બનાવતા.
હા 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 હા
કપામાં જ્યાં ભેગા નતા નકર કાંઈ બનાવતી જ હતી.
હા હા. તો ભાઈ જો હા ગરમ ગરમ રોટલાની ઉપર બનાવે છે.
તે હવે છે ગરમ ગરમ બનાવવાના ને હવા દેના બનાવી નાખ.
શાક એનું બનાવેલું છે આજ?
શાક વટાણાનું ને રીંગણાનું.
વટાણાનું ને રીંગણાનું.
હા
હારું હાલો ભાઈ, તો આગળ હે ને ઓલા હે ને બધા આવી જાય કે પછી ખાઈ લો. અત્યારે તો 12 વાગી જાય છે. ઈવડે ઘડીક વાર પોરો ખાધો છે તો ઘડીક વાર આગળ પાછા ગાળશે ને પછી પાછા હે કે બપોરા કરી લેવું. કેમ બાંગુ નાખે તારી ઘોડે?
આ હેવ બનાવે ને તેને હેવ ખાવી.
ઠેક તારી ઘોડે મેં કીધું આ કેમ એમ બાંગુ નાખવા મળી આજ?
મારે ઘરે નહીં વા
તારી જ ઘોડે નાખ તો પાછી. રૂપા કેમ બાંગુ નાખે હે? નાખ તો. હા જો એ રૂપા કેમ બાંગુ નાખે કે નહીં? એમ હા એમ એમ નાખે છે તો એમ એમ કે ઈ કે હશે શું કે?
ન કે ને
જો ભાઈ હેવ બનાવી નાખી છે મસ્ત મસ્ત ગરમા ગરમ, બધાને જમવાનું છે. પેલા ભાઈને એને હવે બેહાડી દેવી ભાઈ, ભૂખાઈ જાય છે, 12:30 થઈ જાય તો.
તો હવાર દિવસની વાત.
તો હવે હે ને ખબર લઈ કા.
હા હવાર દીના વાત બસર ભૂખા ન હોય.
હા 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 હા.
આપણે એક વખત ખાઈ લીધેલું હોય.
મેં એક વારનું ખાવું, હું સવારમાં ખાતો જ નહીં, સવારમાં ચા પીવું, બપોરે ખાવાનું ખાલી એમ.
હા તમે ન ખાઓ, આમાં અમારે તો ખાવું પડે.
તો જો ભાઈ મસ્ત મસ્ત સેવ બનાવી નાખી છે, તો આગળ હવે જમવા બેસી જાઉં. તો ફેમિલી મસ્ત મજાનું આપણે જમી લીધું છે. હા દીધો એ ખાય છે
હું બાકી હતી.
તો એક બાકી રહી ગયું
હા હા ખાઈ લીધું, એક જ બાકી છું.
એવું છે.
હા
ઠીક જો ભાઈ એવું છે. અને બેનની યાદ અમારે જ્યાં હીરા ખાવા.
હીરા કમાઈ જેલા હતા, ખાવા આવ્યા અત્યારમાં.
હા તે આવી ગયા. હા હવે પાછા હીરામાં સડી જશે. હવે જ્યાં સુધી કપામાં જવાનું ન થાય ને ત્યાં સુધી હીરા હીરા હીરા.
હમ હીરા હીરા હીરા
કેમ મજા આવે હીરા બનાવવાની?
હીરા કમાવાની કોને મજા આવે? આ તો જાય એમ.
આ પેલો જમાનો નતો, પેલો જમાનો તો કેવું રહ્યું આમ
હે, મજા ના આવે પેલા જમાના.
ન મજા આવે? હા હવે તો હીરામાં જ રહેવાની, મજા આવે કે ન આવે હીરામાં ને હીરામાં.
હમ.
તો ભાઈ જો અમે તો ખાઈ લીધું છે બધાએ, અને આ એ ખાવા મળી હવે આથી ખાઈ લો.
ભૂખ લાગી બહુ હતી.
તો ફેમિલી અત્યારે આપણે આવ્યા ગયા છે ઘેરે. કેટલા વાગ્યા ખબર? 6 વાગ્યા. 6 વાગે હું ઘેરે આવ્યો ઠેઠ. તો થોડું કામ હતું તે બહાર રહી ગયો કે તે અત્યારે ઠેઠ આવ્યો. શું કરવા મળી?
હવે રોટલા કરવા મળે.
હાંજના રોટલા?
હા તો
હા બપોરે ખાઈને જો ભાઈ તેઓનો પાછો અત્યારે આવ્યો છે. અને આ ઓલો સાડો ને એવું બધું કેમ ગયું
સારું ને તો વીવી જો હવે પૂરું થઈ ગયું તે ને એને ઘેરે ને આમ બીજે બાજુમાં છે ને દાળ ગારવાનું છે ને, એ ના ગયું.
કાં? હા, ના આવી ગયું?
હા.
તો આપણે ડાર ગળાઈ ગયો?
હા.
પાણી આવ્યું કે નહીં આવ્યું?
હા, આવ્યું, મસ્ત એનું પાણી આવ્યું.
હે?
હા.
એવું હે?
પણ હાવ મીઠું નહીં, મોર મોર આવ્યું.
જાય ભાઈ જોવા, હું તો જોયું નહીં બા.
હે ભાઈ, આ સાંડો ને એવું હતું કોણ લીધું?
હે રહ્યું છે એમ કે મને ના ખબર.
તને ને ખબર?
નહીં.
આ પાણી આપણે શું કે પાછું?
જોઈએ તો ખબર પડે. ઓલી તો કે છે એમ પાણી.
પાણી શું?
હા.
હા, જન્મ દીપાઈ કે હા એમ.
હે અવિનાશ?
હા એમ તો કે.
હે લે ફૂંક મારે તો.
દીકાને ખબર છે. આ અવિનાશ
તો ભાઈ જઈને જોઈ આવીએ, આટો બાટો મારી આવીએ. તો ફેમિલી જો અહીંયા તો પૂગી જશે ને અહીંયા જો આ હવે કાંઈ એટલો સામાન પીડ્યો છે અને અહીંયા તો ભૂંગળું ભૂંગળું બધું નાખીને રેડી કરી નાખેલી. હે
નવું ભૂંગળું દિનેશભાઈ બપોરે લઈ આવ્યા.
એવું છે?
હા, પછી 50 ફૂટ નાખ્યો અંદર.
કેટલો?
ભૂંગળું નાખી દીધું.
હા.
50 ફૂટ નાખેલે ભૂંગળું?
હા.
ભૂંગળું 50 ફૂટ ન હોય હવે.
હા, એ ભૂંગળું નાખેલું છે 50 ફૂટ. 60 ફૂટ તો દાર છે.
હા, તે ભૂંગળું ખાલી માથે 107 ફૂટ હોય.
કઈ નહીં હો. ઓ આયલી તાઈ આવરું પૂગ આવરું હતું ભૂંગળું.
હા, તે 50 ફૂટ થઈ જાય.
હા.
50 ફૂટ હે ને અહીંથી તે ઠેઠ ઓલા આપણને પૂગે ને તેવા 50 ફૂટ થાય.
આમ આમ ગણો, આમ આમ.
અવડું હતું. હા, પણ અવડું હતું.
હા.
હે અહીંથી આપણે ઘેરે પૂગે અવડું હતું.
હા, આવડું હતું.
હવે જવા દે.
નહીં નહીં, એવડું નતું પણ નહીં નહીં કે.
નહીં, આયલી તાઈ પૂગે આવરું હતું.
હા, તે 5-6 ફૂટ કહેવાય, 107 ફૂટ વધી વધી.
હા, તે 50 ફૂટ ના થાય.
કઈ ખબર પડે નહીં ને, વોક આવે જાય, વોક આવે જાય. પાણી કેવું સારું હોય કે
મોર મોર છે.
પાણી સાચું શું કે?
મોળું મોળું છે?
સાચું શું કે? હા,
હાય હાય હાય.
પેલી વખત હતા ને એવું ને એવું
તો ભાઈ પાણી થઈ ગયું એમ કે છે. હવે આ પાણા બાણા ઉચકાવીને જોઈએ આપણે.
બાંધેલું છે.
હા, સ્વેર સ્વેર અને પેક કરીને પછી અહીંથી જાય છે, કારણ કે પાછો આવી નાખીને આ એટલા આટા મારતા હોય કે આમાં ડોકાવા ન આવે.
બાંધી દીધું ભાઈ. હા, મોટું છે ભૂંગળું તો, જો મોટું છે તો ભૂંગળું તો એમ ન દેખાય ને ભાઈ,
આમાં તો કઈ દેખાતું જ નહીં પાણી. હાલો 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 હાલો.
બહુ ઊંડું હોય બેટા.
હા, 50 ફૂટ એટલે ભાઈ ઘણું જ કહેવાય ને એમ.
ભૂંગળું તૂટી ગયું ને લાગતો હતો.
તો ભાઈ જો ફાઇનલી છે ને ભાઈ આપણે
ભૂંગળું ન તૂટે.
હાલો, કોણ બોલો?
ડાર ગળાઈ ગયો છે કમ્પ્લીટ.
પસંદા બોલે, બીજું કોણ બોલે?
બોલ તો.
હાલો, કોણ બોલો?
પસંદા બોલે.
તો ભાઈ જો ડાર ગળાઈ ગયો કમ્પ્લીટ અને પાણી થઈ ગયું છે સારું. 55 ફૂટે પાણી આવી ગયું, પણ 60 ફૂટ જેટલો ગાળી નાખ્યો, 5 ફૂટ વધારે ગાળ્યો છે એમ કહેતા હા બપ્પા આગળીએ. તો ભાઈ જો ડાર ગળાઈ ગયો ને આ એટલો બધો જો ઓલું નીકળ્યું છે આનાથી. હવે તો હું ભાઈ ગળાઈ ગયો, પાણી થઈ ગયું છે, હવે કાંઈ ઉપાધિ નહીં ને પાણીની ભાઈ.
નહીં, પાણી નળમાં ન આવે ભાઈ, થોડું પાણી તો જોઈએ ને આપણે.
હા, ઉપાધિ નહીં હવે.
હા, અને અમે અમારા ગામમાં છે ને ભાઈ પાણી તો આવતું નહીં. અમારે તો છે ને આ સાઈડ આવતું જ નહીં હતું. તું મહિને દોઢ મહિને એકવાર આપે.
હા,
તો એ તે હાટું છે ને ત્રણ ત્રણ ટાંકા રાખવા પડે. 3 ટાંકા ભરી ગઈ, નકર ક્યારેક વેસાતું લઈને પીવું પડે ભાઈ.
4 ટાંકા છે અહીંયા પીજો.
એટલે અમારે ભાઈ છે ને ગામમાં છે ને પાણીની બહુ પ્રોબ્લેમ થાય. રમેશભાઈને એને તો હમણાં છે ને વેસાતું પાણી લાવ્યા, કારણ કે માલ છે એટલા બધા એટલે એને પાવાને એનું શું કરવું એમ. એટલા માટે છે કે એ વેસાતું પાણી લાવ્યા. હા, પાણી અમારે પાણીની બહુ તકલીફ છે ને એટલા માટે અમારે ડાળને ગાળવું પડે. તો જો ફાઇનલી આપણે ડાળ ગળાઈ ગયો છે કમ્પ્લીટ. હવે
મેં પાછું બાંધીને કરી નાખો.
હા, તો ફેમિલી બેસી જશે જમવા. મારા બેન ને શેનું શાક છે બેન?
ડુંગળી બટેટાનું.
ડુંગળી બટેટાનું. હા, એ તો સોળેલ શરૂ થઈ ગયું, સોળેલું.
સોરેલું કઈ નથી ધરાઈ જાય, નક ન ધરાઈ.
હા, એ સારું લ્યો. તો ભાઈ હા હા, આવી જાય, બધા આવી જાય.
હાલો બધા જમવા.
તો પપ્પા ડાર ગળાઈ ગયો કે પાણી આવી ગયું ને?
હા,
કેટલા ફૂટ આવેલો?
57 કહેતો હતો ને.
57. 57 ફૂટ ભાઈ. શું તેવા ડારમાં પાણી આવી ગયું છે, મીઠું એવું છે, આમ આમ કપડાને એવું ધોવાય ને એવું છે, પીવાય એવું તો નહીં બરોબર, હાવ કાંઈ નર્મદાનું એવું તો ન આવે. તો ભાઈ તો પાણી આવી ગયું છે મસ્ત મજાનું.
આ બધાને ખબર છે.
અને હવે પાણીનું કંઈક બનાવવાનું હોય હે, લાપસી ન બનાવવાનું હોય હે બા? પાણી આવી ગયું તો લાપસી ને એવું ન બનાવવાનું હોય?
બનાવી તો થાય. હા હા,
હા, તો બનાવવાનું હોય, આવડે ને કઈ ખબર જ ન પડે હો ભાઈ.
હું તો ઘેર હતી ભાઈ, હું ઘેર હોત તો બનાવત.
હે હા, એ વાત સાચી. તમે બહાર કામ કરવા ગયેલા હતા.
તો
હા હા, બુદ્ધિ જ નહીં, કઈ ખબર જ ન પડે કે લાપસી ને એવું બનાવવાનું ને એવું.
મન પણ લાપસી જ ના આવડતી.
હે
મને લાપસી જ ના આવડતી.
ને આવડતી?
નહીં.
સારું કર્યું લ્યો હતી. તો ભાઈ હવે જમવા બેસી જઈ. તો મસ્ત મસ્ત ડુંગળી બટેટાનું શાક છે અને સંભારો ને એવું દહીં. હાલો બધા જમવા, મસ્ત મજાનું મેં જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 8:30 અને બાર ટીવી શરૂ છે. સંભળાય તમને? તાને સંભળાતી છે.
હું જોતી ટીવી તેતર સુધી.
હા હા, શું કીધું?
તો
છૂટા છટા.
મેં હવે તમે છે ને અંબોરો વાળી હુવે લાઈક ના આવે કે નહીં, તે સોટલો વાર લેવાનો.
હા, એવું હોય.
હા
સારું લો, ખાઈ લીધું હું?
હા,
હા, કા મેં પેલા નહીં ખાતી. તો ભાઈ તો મસ્ત મજાનું જમી અને વ્યવસાય અત્યારે હુવા.
તો તમે આવ્યા નથી?
તો બસ આજનો આ વ્લોગ હે ને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.